પોતાની સરકારમાં ગાંધીનગરથી લઈને ગ્રામ્ય કક્ષા સુધી કેટલું મોટું કૌભાંડ થાય છે એ ઉજાગર કર્યું છે, ત્યારે એમને અભિનંદન આપું છું. ત્યારે આ એજન્સીઓને બચાવ કરતા હતા અને આવું કોઈ કૌભાંડ અહીંયા થયું નથી એવી પોતાની વાત મૂકતા હતા. પહેલેથી જ આ માહિતી હતી અને આજે પણ છે, ત્યારે એમને વિનંતી છે કે આ તમામ પ્રકારની માહિતી જગજાહેર કરે.
રાજકારણમાં બધા ભાઈ ભાઈ, આ શબ્દ એ માટે વાપરી રહ્યો છું કે અનેક વખત આરોપ પ્રતિ આરોપ કરતા એક સાંસદને એક ધારાસભ્ય બંને ટસલ કરતા હોય અને જ્યારે બંનેના એવા વિડીયો સામે આવે કે ભાઈ સાંસદના વખાણ ધારાસભ્ય કરતા હોય તો અભિનંદન પાઠવતા હોય તો, જી હા, ગુજરાતમાં એક એવી ઘટના બની છે અને ઘટનાને લઈને પણ ખૂબ રાજકારણ ગરમાયું છે. વાત ભરૂચની છે કે જ્યાં સાંસદ Mansukh Vasava અને ડેડિયાપાડાના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના Chaitar Vasava, Mansukh Vasavaનું જે નિવેદન હતું કે ગાંધીનગરમાં કોઈ દૂધે ધોયેલા નથી, તે બધાને હપ્તા મળ્યા છે. આ વાતને લઈને Chaitar Vasavaનો પણ એક વિડીયો સામે આવ્યો અને વિડીયોમાં Chaitar Vasavaએ કહ્યું કે જે ખુલાસા કર્યા છે એ બાબતે મનસુખભાઈને હું અભિનંદન પાઠવું છું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ભરૂચ જિલ્લામાં ચાલી રહેલા મનરેગા કૌભાંડ મામલે સાંસદ Mansukh Vasavaના ખુલાસાને લઈને ધારાસભ્ય Chaitar Vasavaએ પ્રતિક્રિયા આપી છે. Mansukh Vasavaએ કહ્યું હતું કે કામ કરનારી એજન્સી દ્વારા વિવિધ પક્ષોના નેતાઓને રૂપિયા આપવામાં આવ્યા હતા, જેમાં વિપક્ષના નેતાઓ પણ સમાવેશ થાય છે. ગાંધીનગર સુધી હપ્તા પહોંચે છે અને જિલ્લાના અધિકારીઓને અને ધારાસભ્યોને અને સાંસદોને પણ હપ્તા અપાય છે. મનરેગા કૌભાંડ મામલે Mansukh Vasava ઘટસ્ફોટને લઈને Chaitar Vasavaએ કહ્યું, મનસુખ વસાવાની જ સરકાર છે અને તેમણે કહ્યું તે સાચી વાત છે. ગાંધીનગર સુધી આ કૌભાંડની જડ છે તો તપાસ કરવામાં આવે તો બધા લોકો સંડોવાય તેમ છે. પહેલા જ્યારે મેં વાત કરી હતી ત્યારે Mansukh Vasava નાના કહીને એવું કોઈ કૌભાંડ થયું જ નથી અને આજે સાંસદ જાતે કહે છે કે ઉપર સુધી હપ્તા પહોંચે છે. આ કહેવા બદલ સાંસદને હું અભિનંદન પાઠવું છું. આખી ઘટનાને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasavaએ શું કહ્યું, આવું સાંભળીએ.
મનરેગા કૌભાંડ બાબતે આજે જ્યારે મનસુખભાઈ વસાવા એમણે પોતે પોતાની સરકારમાં ગાંધીનગરથી લઈને ગ્રામ્ય કક્ષા સુધી કેટલું મોટું કૌભાંડ થાય છે એ ઉજાગર કર્યું છે, ત્યારે એમને અભિનંદન આપું છું. આ એ જ મનસુખભાઈ વસાવા છે જ્યારે એક મહિના પહેલા આ મનરેગા કૌભાંડનું જ્યારે મેં પ્રેસ વાર્તા કરી હતી ત્યારે આ એજન્સીઓને બચાવ કરતા હતા અને આવું કોઈ કૌભાંડ અહીંયા થયું નથી એવી પોતાની વાત મૂકતા હતા. ત્યારે મનસુખભાઈ વસાવાએ કીધું કે મનરેગા કૌભાંડમાં જે પણ એજન્સીઓ છે એમને હું સારી રીતે ઓળખું છું, એમને હમણાં પણ સર્કિટ હાઉસમાં બોલાવી મેં મુલાકાત લીધી છે અને ગાંધીનગરના મંત્રીઓ એમના સાંસદો, એમના ધારાસભ્ય, એમના સચિવો, એમના નિયામક, ડીડીઓ, ટીડીઓ સુધીના કેટલા લોકોને કેટલા હપ્તા એમણે આપ્યા છે એની પણ સંપૂર્ણ માહિતી એમની પાસે છે એવી એમણે કબૂલાત કરી છે. ત્યારે મનસુખભાઈ વસાવા પર પહેલેથી જ આ માહિતી હતી અને આજે પણ છે. ત્યારે એમને વિનંતી છે કે આ તમામ પ્રકારની માહિતી જગજાહેર કરે. કોઈ પણ જિલ્લામાં જે પણ કૌભાંડો થયા છે એ કૌભાંડો એ એજન્સીઓને જ્યારે બે હજાર સત્તર સુધી પંચાયતો પોતાની રીતે કામ કરતા હતા, ત્યારબાદ બચુભાઈ ખાબડ મંત્રી બન્યા અને એમના સાંસદોને સાથે રાખીને આ વિસ્તારમાં મટીરિયલ પૂરું પાડવાના નામે એ ચાહે જલારામ એન્ટરપ્રાઇઝ હોય, મુરલીધરન એન્ટરપ્રાઇઝ હોય, રાજ કન્સ્ટ્રક્શન હોય કે સવર્ણ કન્સ્ટ્રક્શન હોય, તમામ એજન્સીઓ લાવીને મટીરિયલ પૂરું પાડવાના નામે ટેન્ડરો આપવામાં આવ્યા. આ એજન્સીઓએ એક પણ કોરીમાંથી કપચી, લીજોમાંથી રેતી કે કોઈ દુકાનમાંથી સળિયા સિમેન્ટ લીધા વગર કે કોઈ જગ્યાએ એ મટીરિયલ પૂરું પાડ્યા વગર બોગસ રોયલ્ટી જીએસટી વાળા બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં પોતાના ખાતામાં જમા કર્યા અને એ નાણાં કેટલાય નેતાઓને, કેટલાય અધિકારીઓને એમણે વ્યવહાર કર્યો ને આ કૌભાંડ છેલ્લા પાંચ વર્ષ સુધી ચાલ્યું. તો આ એજન્સીના ખાતામાં પચીસો કરોડ રૂપિયા જમા થયા છે. એની સઘન તપાસ થાય એવી અમારી માગણી છે. સાથે સાથે આ એજન્સીએ જે પણ કૌભાંડો કર્યા છે એમાં આઉટસોર્સિંગ કર્મચારીઓને એમાં આરોપી બનાવવામાં આવે છે. કેટલીક જગ્યાએ પંચાયતો પર દોષનો ટોપલો ઢોળવાની વાત છે. ત્યારે આ એજન્સીએ મટીરિયલ પૂરું પાડવાનું હતું, નથું પૂરું પાડીને કૌભાંડ કરેલું છે. એટલે આમાં જે પણ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે, જેમ કે નિયામક હોય, ડીડીઓ હોય, ટીડીઓ હોય, એના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર હોય, એમના પર પણ કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. આમાં મટીરિયલ પૂરું પાડવામાં પંચાયત કે સરપંચ ક્યાંય જવાબદાર હોતા નથી. એટલે જે પંચાયતો પર દોષનો ટોપલો ઢોળવાની વાત છે બિલકુલ પાયાવિહોણી છે. સાથે સાથે હમણાં જે તપાસ ચાલી રહી છે એમાં મોટા ગજાના મંત્રીઓ, સાંસદો, ધારાસભ્ય, એમના સંગઠનના માણસોના નામો પણ બહાર આવે એવા છે અને મનસુખભાઈ પર માહિતી છે. ત્યારે આમાં મને લાગે છે આવનારા દિવસોમાં હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં સીબીઆઈ, ઈડી અને જીએસટી વિભાગને સાથે રાખીને તપાસ કરવામાં આવે એવી અમારી માગણી છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ નાનો ગુનો કરે છે ત્યારે દાદાનું બુલડોઝર ત્યાં પહોંચી જાય છે. ગૃહમંત્રી શેખીઓ મારે છે કે કોઈને કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યારે મારે વિનંતી છે કે તમારો જીરો ભ્રષ્ટાચારની જે નીતિ છે એને સાબિત કરવા માટે, દાદાના બુલડોઝરનો પાવર સાબિત કરવા માટે ખૂબ સારો અવસર તમારી પાસે છે. આમાં તમે ઝીણવટથી, નિષ્પક્ષથી તપાસ કરાવો. જે પણ લોકો જવાબદાર હોય, તમારા સરકારના હોય, ચાહે વિપક્ષના હોય, ચાહે સંગઠનના હોય, ચાહે ગમે તે મોટા અધિકારીઓ, એના પર કાર્યવાહી કરી બતાવો એવી અમારી માંગણી છે.
તો ચૈતર વસાવાએ એવું પણ કહ્યું કે મનસુખભાઈ પાસે જે ડેટા છે તે જગ જાહેર કરે અને ત્યારબાદ તપાસ થાય. સાથે જ ચૈતર વસાવા કહે છે કે આ જલારામ એજન્સીને ભરૂચ અને નર્મદા જિલ્લામાં લાવનારા જ મનસુખ વસાવા છે. આ એજન્સીઓ સાથે નર્મદા શુગર ફેક્ટરી અને કરજણ ગેસ્ટ હાઉસ ખાતે મનસુખ વસાવાએ ઘણીવાર મિટિંગો કરી છે. મનસુખભાઈ પાસે જે ડેટા છે તે ડેટા જગ જાહેર કરે અને જેને પણ કટકી ખાધી છે તેમના નામ પણ જાહેર કરે અને કેટલીક રકમ લીધી છે તે પણ જાહેર કરે. સાત ટર્મના ભાજપના સાંસદ આટલા મોટા કૌભાંડથી માહિતગાર કરે જેથી તેની તપાસ થવી જોઈએ. ધારાસભ્ય ચૈતર વસાવાએ એવું પણ કહ્યું કે અમે ક્યારેય કોઈ એજન્સી સાથે બેઠા નથી કે આ એજન્સીઓની પરિચિત નથી. દાદાનું બુલડોઝર નાના લોકો પર ફરે છે અને રાજ્યના ગૃહમંત્રી ફાંકા ફોજદારી કરે છે, તો હવે આ મોટા કૌભાંડીઓ પર બુલડોઝર ક્યારે ફરશે? સાથે જ સાંસદ મનસુખ વસાવાએ માહિતી આપતા એવું પણ કહ્યું કે કૌભાંડ આચરનારી એજન્સીઓના કેટલાક માણસો તેમને મળવા આવ્યા. તેમણે આ માણસોને રાજપીપળા ગેસ્ટ હાઉસમાં બોલાવીને જાહેરમાં મિટિંગ કરી. આ મિટિંગ દરમિયાન એજન્સીના માણસોએ તેમને એક યાદી બતાવી, જેમાં કૌભાંડના ભાગરૂપે દરેક પક્ષના નેતાઓને ચૂકવવામાં આવેલા રૂપિયાનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો. એટલે કે સાંસદ મનસુખ વસાવા અને એમને જે એજન્સીઓ હતી એ મિટિંગની અંદર જે લિસ્ટ આપ્યું કે આટલા લોકોને મેં આ પૈસા ચૂકવેલા છે, એમાં નેતાઓ પણ છે, વિપક્ષના નેતાઓ પણ છે, અધિકારીઓ છે. આ લિસ્ટ તો હજુ સુધી જો કે મનસુખ વસાવાએ નથી બતાવ્યું, પણ ચૈતર વસાવા કહી રહ્યા છે કે મનસુખ વસાવા સાંસદ છે, સાત ટર્મથી જીતી આવેલા ભાજપના દિગ્ગજ નેતા કહેવાય છે, તો પછી આ ડેટા છે એ જગજાહેર કરવામાં કેમ એમને ચિંતા થઈ રહી છે? શું એ ડેટામાં મનસુખ વસાવાનું નામ પણ છે એટલા માટે નથી કરી રહ્યા છે? કેમ સવાલો અનેક થઈ રહ્યા છે? કારણ કે મનરેગા કૌભાંડમાં જો તપાસ થાય તો ચૈતર વસાવાએ ત્યારે પણ કહ્યું હતું કે બે હજાર કરોડથી બે હજાર કરોડથી પણ વધારે કૌભાંડ, આ તો ખાલી એક આંકડો છે, બાકી વધુ કૌભાંડ નીકળે તેવી પૂરેપૂરી સંભાવના છે. એટલે જ મેં કહ્યું કે રાજકારણમાં કોઈ સારું કામ કરે અને કોઈ વિરોધ કરતો હોય એના વખાણ કરે તો સ્વાભાવિકપણે કે રાજકારણમાં બધા ભાઈ ભાઈ જેવા હોય છે. ત્યારે ચૈતર વસાવાએ જે મનસુખ વસાવાને પહેલા અભિનંદન પાઠવ્યા અને ત્યારબાદ કટાક્ષ કર્યા, એ વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.